હલો, અલા ચો મેટર છે? ના હોય. અલા ચોરબા મેટર કિંગ જ છે, તમને ખબર નહીં તો શું? અલા જો મેટર થાય કે ચોરબા જો અહીં. હારું હડો, હું આવું. ગોમમાં વાહ વાહ થાય કે ખોટ નહીં થાય, પણ જ્યારે આ બંકાની એન્ટ્રી થાય ને ત્યારે મેટર જ થાય. હે અલા તું કોને હિસકાણો? માફી માંગ તું, તું માફી માંગ પેલા.
અલ્યા આ બનવા કોઈના જોડે માફી માગી નહીં, માગવાના નહીં લ્યા.
અલા તું શું તારો સોયલો માફી માંગશે?
અલ્યા નહીં માગવી જા માફી.
અલા ગોમમાં વાહ વાહ થાય કે ખોટ નહીં થાય, પણ જ્યારે જોરબાની એન્ટ્રી થાય ને એટલે મેટર જ થાય.
અલ્યા આ જુઓ કે કેવા ડાયલોગ મારી રહી.
અલ્યા તને ખબર હે મારા પાછળ કોનો હાથ છે?
કોનો હાથ હે બતાવજી. અલ્યા કોઈનો હાથ નહીં લ્યા.
અલ્યા તારી આ દારૂડિયો જોઈશે ભટકનો મને. તું ભાઈ જાજે ભાઈ, હાલ પીધેલું એ ખોટું માર ખાયા. તું હેડ.
તું આમ આવજે અને તું કઈ વાતની માફી મગાવે માર જોડે?
તું આ ધક્કો માર્યો એટલે તું કોને માર્યો ધક્કો? આ ચોરબાન તું ધક્કો
અલ્યા તું માફી મગાવે એટલે કે કને તું દારૂ પીજો એટલે તું આમ માફી મગાવે હેડ્યો આવ્યો એમ?
એટલે ગોમમાં માથા ભારે હું તું એને થાપ છોડી.
અલ્યા તું માથા ભારે હોય તો તારા ઘરે જઈ માથા ભારે કરજે જા.
અલ્યા આ બે થાપો છોડી ગયો એ દારૂડિયો, પણ એને બદલો તો લેવો જ પડશે. મારા ભાઈને તો કહેવું જ પડશે, એને પેલા બોલાવો. એ દારૂડિયા ઓમાય ઓમાય, તું
શું એટલે વળી તારે?
તું હોય જ બેજે, હું મારા ભાઈને બોલાઈને આવું. તું બે થાપો છોડી ને એનો બદલો તો હું લેવાનો જ છું.
હા જા, હું વાજ બેઠો જા તું તાર. હા તારા ભાઈને બોલાવે બોલાઈને હું વાજ બેઠો જા.
હલો, હવાલો થઈ જાય હવાલો. એવું છે એમ? 50% ભાગ થાય. અરે મારી કોઈ જરૂર નહીં, મારા ભાઈને ખાલી મેલું જોરબાન, જોરબા હવાલો પૂરો કરી દે હે. પછી હું આવું તો પછી 100% પૈસા મારા થઈ જાય. તમારે 50% જોતા હોય તો જોરબાન મેલું. એ હારું હડો. હા, જોરબાન મેલું તાણી, એનું ટેન્શન તમે છોડો, તમારો હવાલો પૂરો થઈ જાય તો બસ. ખોદણી થાય કે કાપણી થાય, પણ જોરબાની એન્ટ્રી થાય ને એ કારણ મેટર જ થાય. એ હારું હડો, જોરબાન મેલ દઉં. હવાલો આવ્યો છે, ભાઈને ફોન કરવો પડશે.
અલા વસંતભાઈ,
અલ્યા જોરબા, તમને જ યાદ કરતો હતો અને તમે જ આવી ગયા.
આ ગાલ હોજી ગયો, તમને દેખાતું નહીં યાર.
કેમ, શું થયું?
અલા ગામમાં એક દારૂડિયો આવ્યો, મને હિસકાણો અને મારા વર્ષે મને બે થાપો વેટાડી.
અલ્યા પણ તમારે કેવું હતું તું કે તમારા માથે કોનો હાથ છે?
કીધું તું લ્યા બેઠો છે વાટ જોઈને તમારી.
તમારા ભાઈએ હજી કણ કોઈની ટાપલી સહન નહીં કરી અને તમે થાપો ખાઈ ખાઈને આવો છો.
અલા ડાયલોગ તો મેં જબર મારતો તો, પણ જબર વેટાડી, બે એવી વેટાડી ગાલ હજુ દુખી.
અલ્યા પણ ડાયલોગ બાજી નથી કરવાની, સીધી હાથવાળી જ કરવાની હતી.
અલ્યા હીરો કે હું ક્વાર્ટર સળીને જ ફરું છું એમ કોક કહેતો તો, પણ હોભળ્યું નહીં મેં.
અલ્યા પણ કેવું તું કે તારા જેવા હત્તર આયા ને હત્તર જતા રહ્યા, પણ આ જોરબાનું કોઈ કશું નહીં ઉખાડી ગયું, કશું કશું ઉખાડવાનું નહીં.
પણ તમે હડો બે મને તો વેટાડી, મને હજુ દુખે.
અલ્યા હવે મારે આવવું પડશે એટલે સારું કરીને.
આપવું જ પડશે ને.
અને હું વળી હવાલો કરાવડાવતો હતો તમારે, કીધું જોરબા આવશે તો મેટર પૂરી થઈ જાય.
પણ એ માથા ભારે છે.
અલ્યા એનો માથા ભારે હોય ને તો હું બે માથા વાળો છું, હેડ ખાલી એને જ બતાવી દઉં.
તમે હેડજો, હાલ એના હાથ પગ ભાગી નાખ.
અરે ભાજી નાખું.
હા, હવારે પેલો દોઢ ફૂટીયો કાકો ચિયો હતો શિખર કે હું મારા ભાઈ લઈને આવું, ચાંદનો લઈને આવ્યો, હજુ વળ્યો નહીં. મારે તો નશો ઉતારવા આવ્યો.
અલ્યા જોરબા હાર્યું?
આ દારૂડિયું આર્યું.
અલ્યા તારા શરીરમાં ગતું દમ નહીં, પીપી હાડકા અડી રહીને તું મારા ભાઈ હોમાં પાવર કરે છે.
અલ્યા પણ આ વગણ કોમનો માફી મગાવરાવ, હું ચોથી માફી માગું?
અલ્યા પણ તું મને હિસકાણો હશે.
મને હિસકાણો એની માફી માંગવાની.
અલ્યા હેડતો હેડતો તું હવે મને હિસકણો હે.
એટલે આ જોરબા માથા ભારે તને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
ગમો વાહ વાહ થાય કે કાપ નહીં થાય, પણ જ્યારે આ બે ભાઈઓ આવે ને ત્યારે મેટર જ થાય.
વળી ડાયલોગ મારવા વળે, એક ને એક ડાયલોગ શું મારે લ્યા તું?
એટલે આ દારૂડી તો સમજતું જ નહીં.
અલ્યા જોરબાનો વક હોય કે ના હોય, માફી સુખ શાંતિ માજી લે, નકે આ ચશ્મા કાઢ્યા નહીં, જો આ ઓશો ભાળી ને એના પછી તો તને ભાગવો જ પડશે હાવ.
પણ
ઓન શું લ્યા મોતિયા ઉતરાઈને લઈને આવ્યો છું તું?
અલ્યા તારે આ તો તમારા આબરૂ કાઢે.
અલ્યા જોરબા, તારે માફી માગવી છે કે નહીં માગવી?
માફી તો હું નહીં માગવાનો.
બે વેટાળો કે
માફી માગ.
માફી માંગ બે હાથ.
હારું માગું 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 માફી.
તારા જેવા હત્તર આયા ને હત્તર જતા રહ્યા, માફી માગ.
હારું જોરબા, માફ કરી દેજો મને.
હા એમ
અને વપડો તાણ તમે શેર હો ને તો તમને કોઈક સવા શેર મળશે જ.
એ મળે તાણી થઈ પડે, નેકર તું હાલ કે ભાજી જાય આપણે હાવ.
તારું હાલ તો માથા ભારે છે જ. હા કોઈ મેટર પટાઈ ના છે તરત મોન.
અલા જોરબા, હું તો તમારે હવાલા મેલવાનો હતો અને તમે આવા દારૂડિયાની માર ખાઈ ખાઈને આવો છો.
એટલે દારૂડી થોડુંક પી ગયું એટલે લાગે સોળી દીધી, ના કે આ આવા સોળી કી મન
એક ઓલા વિશાલભાઈ નો ફોન આવ્યો છે, એને 50,000 રૂપિયા કોઈક લઈ ગયું છે, હાલતું નહીં, મેં હવાલો પટાવા જવાનું છે અને 50% ભાગ લેતા આવજો.
હવ ચો હે મન કો ખાલી.
અને અમે ડાયલોગ બાજી બાયલોગ બાજી કરતા જ ના, સીધો ભાજી જ નાખજો ગમે તે હોય.
અલ્યા ડાયરેક્ટ ભાજી જ નાખો હલકાર તો.
એટલે તમારા પાછળ હું બેઠો રહું, પછી જે થાય એ થઈ પડે.
અલ્યા તમે છો એટલે તો હું બધે હેડું જ છું.
તો સારું તાણી જોરબા, તમે ઓલો વિશાલભાઈ નો હવાલો પટાઈ દો અને હું જાઉં છું આપણા ઠેકાણે. કશું કામકાજ હોય તો ફોન કરી દેજો, કો તો પછી ઠેકાણે આવી જાજો.
સારું એટલે હું પટાઈને આવું હવાલો.
પટાઈ જ દેજો ગમે તે થાય.
સારું.
એ હારું વડો.
જેણે તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
પૈસા તો મારે હાલવા હતા તો, પણ તમે કીધું કે 1% હાલો ને હવે 4% લગાવી દીધા છો મેળ આવે. હવે તો નથી હાલવા મારે.
પણ હાલની મોંઘવારી પ્રમાણે 1% કે 4% તમારે વ્યાજ ને પૈસા હાલવા જ પડશે.
મારે ઓમ તો હાલવા હતા, પણ હવે તમે 4% લગાવ્યા કારણ મારે નથી હાલવા. જો હલો.
મને લાગતું જ હતું કે તમે પૈસા હાલવા નહીં હેડો, એટલે હે ને તમારી ખબર નહીં કે મારા પાસે કુના હાથ છે. ચોરબાન મેં બોલાયા જ છે. હવે તમે હે ને પૈસા હાલશો, વ્યાજે હાલશો, બધા પૈસા તમારે ને હાલે જ હાલવા પડશે. હમણાં આવી જ છે, જોરબા મેં ફોન કરી દીધો હે.
જોરબાન તો અમે કહે છે કે 1% કહીને 2% 4% લગાવી દીધા ચો મેળ આવે.
આવો આવો જોરબા, હું તમારી વાટ જોતો હતો.
બોલો
એટલે આ વ્યાજે પૈસા લઈ ગયા છી અને ચાંદના માગું તો વ્યાજે નહીં હાલતા કે નહીં મૂડી હાલવા હેડતા.
કયો હવાલો પટાવ? એટલે તમને ખબર હે, હું સ્પેશિયલ આવા હવાલા પટાવવા જ આવું છું.
હવાલા પટાવાયા પણ 1% નો કહીને 4% લગાયા તો એ કોઈ છે?
ટકા બકા મારે ના જોવાના હોય, મારે તો પૈસા મતલબ. તમે પૈસા આલ દેજો ભાઈ.
વ્યાજ વધારે લગાવ્યું. હું ચોથી હાલું, હાલ મારે કન નથી
ઈ વ્યાજ વ્યાજ કોઈ નહીં, આપણે પૈસા મતલબ.
પૈસા નથી મારે કન.
પછી મેટર થાય એટલે ભાઈ મોટી મેટર થાય.
કોઈ વધો નહીં, મેટર થાય તો
એટલે
અલા ગામમાં વાહ વાહ થાય કે ખોટ નહીં થાય, પણ જયારે જોરબાની એન્ટ્રી થાય ને એટલે મેટરો જ થાય.
હવે પૈસા હાલ દે,
ભલે મેટર થાય, પણ મારા પૈસા સીધ નહીં.
અલા ચમ પૈસા નહીં આલવા, ચમ પૈસા નહીં આલવા, પૈસા ચમ નહીં આલવા?
બરોબર?
પૈસા તો આલવા જ પડશે.
જો તાણે તમે હાથ ઉપાડ્યો હોય ને, મારા પૈસા તો હાલવા હતા, પણ તમારા હવા શેર મળશે કોક.
એ ભલે મળતો, મારે
જોજો તાણે
તમે પૈસા હાલો પેલા.
એવા કેવા વાળા ઘણા હોય.
તમે થાપ મન છોડી છે, પણ ઉપર વાળો જોઈ રહ્યો, હો રાખજો.
પૈસા તમે લઈને આવો ને કે બે બીજી પડશે. પૈસા લઈને આવો.
હા, પૈસા લેતા
આવા તો રોજ કહેવા વાળા હોય મને.
એટલે જ મેં તમને ફોન કર્યો કે આ પૈસા ચાંદને હાલવા નહીં હેડતો.
એ તો પૈસા જ લઈ લે.
તમે આયા નહીં સારું કર્યું એમ, મારે હવે પૈસા એના પાસેથી મળી જાય.
પૈસા તો ગમે તે કરીને હું કઢાવવાનો જ છું. આપણે ખબર હે મેટર કિંગ તો છે જ.
હા હા, એટલે જ તમને ફોન કર્યો તમે.
હું નહીં પહોંચી વળું તો મારા ભાઈ તો ચેડે છે જ.
હવ, એ તો મને ખબર જ છે.
આપણે હા, આપણું નામ પડે એટલે હવાલા ગમે જેવા પટી ગયો.
અલા જોરભાઈ, હવાલો પટ્યો કે ના પટ્યો?
હા, આ પટી ગયો, પૈસા હાથમાં આવી ગયા.
હવ, તમારું નામ તો બધે હેડે એમ, ખાલી નામ લો ને કોમ થઈ જાય તરત.
એટલે કોમ થાવું જ પડે, કેમ કોમ ના થાય?
તો આ હવાલો પેલો પૈસા હાલવા નતો હેડતો, તમને ખાલી હવાલો આલ્યો એમાં તો ફટ લઈને પૈસા હાલ દીધા, ના પડી.
મારે આવવાની જરૂર પડી? ખાલી મારા નેના ભાઈ મિલે એમાં કોમ થઈ ગયું ને.
હવે કોમ થઈ ગયું. કોઈ બીવરાયા હોય પેલા તો હવે તો તમે ખાલી બધાને બીવરાયા હોય ને તો ભલ ભલા પૈસા હાલવા હેડી.
એ મતલબ ગામમાં બધા બીવરાવશે. હવે આપણું નામ થઈ ગયું
એટલે બીબરાવાળા ના હોય, આપણે ખાલી હવાલા લાવી બરોબર છે.
તો ના ગામમાં બીવરીને આટલા પૈસા મળે તો બીવડે બીવડે પૈસા જ લે ને.
હવ, તમારે તો નોમથી જ ખાલી નોમે જ કાપીએ. કોઈ હોમે આવતું હોય ને તો તમને ભાડીને જ હંતાઈ જાય.
વિશાલભાઈ, તમે ખાલી ફોન ઉપર જ કોન્ટેક્ટ કર્યો છે, હજી તમે મારી ઓછો તો ભાળી જ નહીં.
એવું છે?
આ ઓછો કોઈને નહીં ભાળી હજી કણ, મારા ભાઈએ જ નહીં ભાળી મારી ઓછો.
એવું એમ?
વિચાર કરો,
હોય, મેં જોયું તું તમારા ફોટામાં નહીં દેખાતું એવું તો.
આ ઓછો ભાળે ને તો ભલભલા બે બંધ થઈ ગયો.
એવું છે?
તો શું?
તો તો તમે હંતાડીને જ રાખો હશો.
હા,
ચશ્મા કાઢું ને એટલે મારા કોકના હાથ પગ ભાગવા જ પડે.
ના તો માર હોમે ના કરતા હો.
એકદમ કાઢ્યા હતા ચશ્મા, હું પાડી ગયો, બે બોન થઈ ગયો.
એવું એમ?
તો શું?
તો તો ખતરનાક હશે તમારું હશો.
હવે ગમે તે મેટર હોય વસૂલીભાઈને યાદ કરજો. પણ રેડી
હો, તમને ફોન કરી દે એટલે મારું કામ થઈ ગયું એમ.
વાંધો નહીં તો હડે જોરબા, હવાલો પટી ગયો ને.
ગોમમાં બીવરા, અલા ગોમમાં બીજાને બીવરાવ હડો.
અરે હવાલો હજી કણ બીજો આવવાની તૈયારી ઉપર જ છે, ફોન આવ્યો તો.
પણ ગોમમાં ફરશે માથા ભારે, તાન કોક હવાલો હાલશે. હડો
અરે હવાલો આપણે બેઠે બેઠે આવે, આપણે હવાલો ગોતવા ના જવાનું હોય.
હડો, હાલ તો ગોમમાં બીવરા.
ખબર છે ને કે આપણું નામ બોલે છે?
એ વાત સાચી. અલા વસંતભાઈ, આ હવાલામાં પૈસા હારા મળી છે હો.
એ સાચી વાત છે જોરબા, હવાલામાં જ પૈસા મળીને તાણી.
હવ આ હવે ગમે જેવો લલ્લુ બંજુ આવે ને તો એ હેરાન કરીને આપણે પૈસા લઈ લેવા.
પૈસા તો આપણે ઠેઠથી હવાલા પૂરા કરતા જ આવે છે. અને હવે આ લલ્લુ પંજોની ચો વાત છે, તો કોઈ નહીં, એ તાણી હવે આપણે ચાલુ હતું ને ચાલુ કરી દો ભેગા ભેગું પૈસા લેવાનું.
એ વાત સાચી. ગોમમાં આપણી સાફ રહેવી જોઈએ.
અરે ગમે તેવી જગ્યાએ તોડ મારી જ દેવાનો, પછી પાછળ હું બેઠો જ છું, એનું ટેન્શન છોડી મેલવાનું.
હવ તો જેવો તેવો તો હું ભમાઈ જ ના નાખું છું. અમે
એ સાચી વાત છે.
અમુક માથા ભારે આવી ગયે, બે થાપો ખમી લેવી, પછી તો આપણે ચેડી મારવો જ છે ને.
હવે તો પછી તમે પાછળથી મને બોલી લેવાનો.
ખરેખર મજા આવી ગઈ હો આજ તો. આ અમારા ભાઈઓ વર્ષો પહેલા નીકળી ગયા છે ગામમાંથી અને ચોક ધંધા હારું બીજે રોકાણા છે, જગ્યા બગ્યા રાશી છે. પણ આજ તો અમારા ભાઈઓને ભેગા થઈ એવી મજા પડી ગઈ ને, એવી મજા આવી ગઈ. ખરેખર કહેવત છે ને પેલી કે ભાઈએ ના હોય ભાગલા, ભેળા મળી ખોય રોટલા. ભાઈઓ ભેળી જ મજા છે ખરેખર. આજ તો એવી મજા પડી ગઈ ને ભાઈઓ ભેળા. હડો હવે બીજા દાડા આવશે હોય કે હગો રહે છે, હગાને ચા પાણી કરતા હોય. હડો તાણી. હા, હગો એ જબ્બર છે મારો ઓળશો. ખરેખર હગાને ચા પાણી કરું ને એટલે મોજ પડી જાય ને પછી સુખ શાંતિ ઘરે જતો રહું.
એટલે જોરબા, આ તો આપણા ગામમાં કોઈ નવો લાગે છે,
એટલે કદી દેશો નહીં હોન.
બોલાવો ને પાછો બોલાવો.
એ ઓમાય ઓમાય
અરે વડીલ, મન બોલાવો તમે.
અલા ઓય બોલાવો.
બોલો વડીલ, શું કામ પડ્યું મારું?
ચોઈસી આયા વડીલ.
અરે વડીલ, હું તો બાર ગામનો છું. અમારું હોય ભાઈઓ ભેગો થવા આવ્યો હતો.
અલા તું આ ગામનો જ નહીં લાગતો, આ ગામમાં કદી દેખાણો જ નહીં.
હો વડીલ, હું આ ગામનો નહીં, હું બાર ગામનો છું.
તો એવું છે એમ?
હોય પણ અમારે શું, અમારા ગામમાંથી વર્ષો પહેલા અમારા ભાઈઓ ધંધા સારું કરીને હોય નીકળી ગયા હતા. અને હોય બાજુમાં હોય તમારે નહીં કહેવાતું ધુળિયાકોટ, એ ધુળિયાકોટ આગે આવી હતી, તો હું ભાઈઓને ભેગો થવા આવ્યો.
હા એવું છે એમ?
હોય
તો ભાઈ ઓય ચમ આવ્યો છે?
ઈ તો
ઓય હવે મારે એક હગો રહેશે, તો હગો કે તમે આવતા નહીં આવતા નહીં, તો કીધું હગાને આજ જાતા હું ચા પાણી કરતા હું કે.
ભલે આયા તમે, ભલે આયા, પણ હપ્તો આલવો પડશે.
એવું છે એમ?
અમારા ગામનો એક નિયમ છે, અમારા ગામમાં કોઈ નવો માણસ એન્ટ્રી કરે ને તો પેલા આમાં હપ્તો આલવો પડે, પછી જ ગામમાં એન્ટ્રી કરી કે.
હવે વડીલ, હું છું ગરીબ અને હવે ભાઈઓને ભેગો થવા તો એટલે છોકરાને ચા પાણીના પૈસા ને એવો ખર્ચો થઈ ગયો. હવે હપ્તો તો ચોથી હાલું નહીં, હવે જવા દો ને વડીલ.
તમે હપ્તો નહીં આલો ને તો ગોમમાં વાહ વાહ થાય કે ગોમમાં ખોટ નહીં થાય, પણ જ્યારે આ બે બંકરની એન્ટ્રી થાય ને એટલે ભાઈ મેટર જ થાય.
અરે હવે તમે બંકા હોય કે વડીલ હોય, હું તમને વડીલ વડીલ કરું ને હાથ જોડું, મને જવા દો. હું વેપારી લાઈનનો માણસ છું, ઝઘડાવાળો માણસ નહીં, મને જવા દો તમે.
બે વેટાડો કે
વળગાડ ઉભા રહો.
તું ગમે તે કર, પણ પૈસા તો તારે આલવા જ પડશે.
કઈ
અમારા ગામનો નિયમ જ છે, અમારે બે ભાઈઓને હપ્તો આલ્યા વગર કોઈ ગામના અંદર એન્ટ્રી નહીં કરી કે તું.
વાત સાચી હશે, તમે વડીલ છો, હું તમારું મૌન રાખું બધું, પણ મને જવા દો, હાલ મારા પૈસા નહીં.
અમે એ તમારી, તમે કોઈ મહેમાન ગતિએ કીધું ને એટલે તમારી મર્યાદા રાખી રહ્યા હતા, નકે બીજો તો બે વળગાડી હતા નીકળ્યા. જલ્દી હપ્તો આલો, નકે પછી મારો હાથ ઉપડી જાય.
પણ આ તો તમારો નિયમ ના કહેવાય યાર, ગામમાં આવો નિયમ તો થોડો હોય. કોઈ તમારા મહેમાન આવે તો તમે તમારા મહેમાન જોડે લો હપ્તો.
અલા તારે હપ્તો આલવો છે કે નહીં આલવો?
હવે વડીલ દેખો, તમે મને થાપ છોડી તો ભલે છોડી, હું ઝઘડાવાળો માણસ નહીં, મને તમે જવા દો.
અલા જોરભા, કોને લાગે ભાગવો જ પડશે હવે.
અલ્યા આ ધોકો લઈને આવે એનથી જ એને ભાગવો પડશે એવું લાગે.
અને પા આયા છે ચીવા હાથમાં લાકડી માથે પાઘડી, પણ ખબર નહીં કે ઓયથી લાકડી ઉપર જ જાય.
હા અલ્યા વસંતભાઈ તમે સાઈડમાં રહેજો, આ હપ્તો તમ ના હાલે
એટલે જોરભા કઢાવરાવો તાણી હપ્તો હડો.
તો હાલ હપ્તો નહીં હાલતું લ્યા ચાંદનું.
જુઓ જ ખરા બાકી નહીં બા.
અલ્યા એ તમને ખબર નહીં, ગામમાં પૂછ્યું તમે, હાથમાં લાકડી અને માથે પાઘડી, એટલે આ દસાઈ રહ્યા ને કોઈ વેત નમે ને તો આ દસાઈ હાથ નમે, અને હોમું પડે ને તો સાફ કરી.
એ લ્યા
અને તમે કના હોમાં પડ્યા ને એ તમને ખબર નહીં. તમે તમારા ગામના માથા ભારે હશો, મારા ગામના મુએ માથા ભારે. અને હવે તમે મેટર તો કરી જ છે, એટલે હવે તમને હું બતાવી દઉં કે આ દસાઈ કોણ છે.
એટલે જોરભા લાગે હલવાના જ.
આ બોયો સડાવ હલવાના બોયો સડાવે. અરે હવે માથા ભારે મને લાગે.
ના ના, એમ તો મુએ માથા ભારે જ છું, ઉભા રહો ખાલી ચેવો બોલે છે.
મન ભાઈ થાપો વધારે પડી છે એટલે મન ના મારવા દેતા.
ના ના, અલા તમે ગમે એવા દસે હોય, તમારા જેવા હત્તર આયા ને હત્તર જતા રહ્યા, આ વસંતભાઈ નું કોઈ ના ઉખાડી ગઈ.
તમે છે ને લુખ્ખા તત્વ કહો તમારી,
અને આ બોયો બોયો સડાય ને અમન નહીં બીવરાવાના. અમે હપ્તા કઢાવા એટલે બધા બોયો સડાવતા હોય.
તમે પેલી છે ને, હવે મારી વાત સાંભળો, તમે છે ને મેટર કિંગ હશો ને તો ચે રીતના હશો?
તમે બોયો
તમારે છે ને લુખ્ખા તત્વ ચેડે ગેંગ હશે, સપોર્ટ હશે, સપોર્ટના લીધે તમે માથા ભારે છો. હું રહ્યો ને એકલો જ આવું.
તમારે બોયો સડાવી પડી.
હા,
આ જુઓ, અડધી બોયનું જ પહેરું હું, બોયો સડાવવાની જરૂરત જ ના પડે, 24
આ જો
એવું છે એમ ને?
કલાક બોયો સડાઈને જ ફરું છું.
બોયો સડાઈને ફરજ છે.
કને હપ્તો લેવો છે?
અલ્યા
એ મારા ભાઈને અડતો ના.
તું 2 મિનિટ ઉભો રે, તારો હિસાબ કરું.
અલ્યા આ તો માથા ભારે.
હપ્તો લેવો છે વડીલ તમે?
અલ્યા જોરબા, જલ્દી આવો.
આ છે ને, આ શેના હારું રાશી ખબર?
અલ્યા આ વેટાડે મને વેટાડી.
મેટરો હારું જ રાશી. આ મેટરો હારું જ રાશી છે, પણ જેટલી ગાળા બગડે ના ને એટલી ગાળા હું બગાડતો નહીં, ખબર છે તમે? આ દેખો, આ દેખો ખાલી,
અલ્યા પણ તમે હજી મને ઓળખતા નહીં.
લા માથા ભારે લાગે છે, કેવી ચાપોટ મેચી યાર.
અલ્યા હજી કણ આપણી ગેંગની એને ખબર નહીં, ખાલી આપણી વાત કર.
એટલે આ શું ગેંગ ની વાત કરું, મને પડીને તારની ગેંગ ની જ ભૂલી ગયો.
આ છે ને લુખ્ખા તત્વો કહેવાય. અને આ માણસો છે ને ઈયન ચેડે ચેડે પૂરી ગેંગ હોય ને એટલે ઝઘડા કરી, નાની વાત હોય ને એટલી મોટી બનાવી નાખીને ઝઘડા કરીને. અને એ આ માણસોને સપોર્ટ કરવાવાળા પણ એવા જ હોય, સપોર્ટ કરીને એટલે આવા માણસો બગડી બગડી એટલે ગોમમાં મેટરો થતો, મેટરો થાય ને એટલે ગોમનું નામ ખરાબ થાય. એટલે લુખ્ખાઓને શું, બે ત્રણ માણસોનો સપોર્ટ હોય ને એટલે લુખ્ખાગીરી કરે. પણ અહીંયા ખબર નથી કે મારે વીરનો સપોર્ટ છે અને વીર મારા ઉપર વીરની મેર છે. જો હશે વીરની મેર તો થાશે લીલા લેર.
આ મારો બનાસકોઠો આ.